તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે તૈયાર થઈ ગયા છે. હવે મામા આવી ગયા છે તો મામા. તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજનો વ્લોગ છે કાથરોટા જવાના છીએ અમે. નથી કોઈ ઇન્ટ્રો મૂકેલો આગળ કે 15થી 20 સેકન્ડ તમને બતાવું કે આખા વ્લોગની અંદર શું થવાનું છે. મામા મને તેડવા માટે આવી ગયા છે. ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે એટલા માટે અમારે થોડુંક રસ્તો પાર કરીને ફરી ફરીને જવું પડે છે. તો મામાને થોડોક રસ્તો ચીંધાડતા ચીંધાડતા અમે બે નીકળી ગયા છે કાથરોટા. તો કાથરોટા ક્યાં આવ્યું છે એ તમને અમુક લોકોને જ ખબર હશે. જે આપણે વડાલ છે ને, વડાલ એની આપણે જમણી સાઈડ આવેલું છે. એટલે કે જમણી સાઈડ આપણે વળી જાય ને એ સાઈડ, ને ડાબી સાઈડ તમે વળી જાઓ ને તો એ સાઈડ ભિયાડ આવેલો હતો, જે આપણો આગળનો બ્લોગ હતો. આપણે પુષ્ટિ સંસ્કાર ધામની અંદર જવાનું છે. અને આ છે ભરતભાઈ. ભરતભાઈ પણ અમારા ભેગા જ આવે છે. ભરતભાઈ ફૂલ સ્પીડ હકાવતા હતા ગાડી, એટલે અમારે ભરતભાઈને કહેવું પડ્યું, ભરતભાઈ થોડીક ધીમી હાંકો તો છે ને અમે પણ તમારી હારે જ રહી, કારણ કે મામા પણ મારી જેમ છે ને ગાડીમાં ધીમા જ છે. હું પણ ગાડી ધીમી હકાવું, મામા પણ ધીમી હકાવે. વાહ રે વાહ, આપણે પહોંચી ગયા છીએ પુષ્ટિ સંસ્કાર ધામની અંદર. અહીંયા તમે એક વસ્તુ નોટિસ કરી શકો છો કે જે બાજુમાં જે વૃક્ષ હતું ને એ બહુ વધારે ઘટાદાર હતું. એના પાંદડાના લીધે જે આપણે ગેટ ઉપર છે ને લખાણ છે ને એ પણ ઢકાઈ જતું, પરંતુ વૃક્ષને કંઈ છંછેડ્યું નથી. એવું આપણે બહુ મસ્તનું આપણે જે એક ઉદાહરણ છે પર્યાવરણ માટેનું એ મળી રહે છે. ત્યારબાદ આપણે ઇલેક્ટ્રિક ગાડીની અંદર મામા સાથે નીકળી ગયા છીએ. અમારું હતું અહીંયા કાથરોટાની અંદર આમંત્રણ હતું કીર્તનનું, તો ધોતી અને બંડી પહેરીને હું પણ નીકળી ગયો છું. અમે એક વૈષ્ણવ છીએ તો ધોતી અને બંડી પહેરીને અમે અમારા કાર્યક્રમની અંદર પહોંચી ગયા છીએ. તો અહીંની વ્યવસ્થા પણ બહુ મસ્ત હતી, જે પાર્કિંગની વ્યવસ્થા હતી. ત્યારબાદ હવે અમે અંદર જઈને સંગીતનો કાર્યક્રમની મજા માણશું. ત્યારબાદ અમને હવે ખુરશી મળી ગઈ છે તો હવે મજાના મસ્ત મજાનું કીર્તન સાંભળીએ છીએ.
ऐसी बंसी बाजी।
ત્યારબાદ મોટી હવેલીનું થોડુંક ભૂતકાળને હવે પુષ્ટિ સંસ્કાર ધામનું ભવિષ્ય શું છે એ બધું આ પ્રોજેક્ટરની અંદર અમને બતાવવામાં આવ્યું હતું.
प्रचार प्रसार का कार्य किया, जिसके अंतर्गत आज से 250 वर्ष पूर्व मोटी हवेली जूनागढ़ की स्थापना श्री द्वारा श्री वल्लभाचार्य जी के ग्रंथों का अनुवाद करके पुस्तकों का प्रकाशन किया जाता है।
और विशेष करके जिन्होंने प्रस्तुतियां दी, तो हमारी शोभा में आप सबने अभिवृद्धि करी है, एतदर्थ बहुत बहुत धन्यवाद।
તો હાલો હવે વૈજ્ઞાનિક પ્રયોગો પણ જોઈ લઈએ.
આપણે જે બહારથી દવા લઈએ છીએ રેડીમેડ, એના કરતા આપણે જો આ ગ્રહણ કરીએ તો આપણે તરત જ અસર મળી જાય. શેના માટે? હે, આપણે ગમે એ વસ્તુ બીમાર થયા હોય.
તમારે કોઈ પણ એટમ્સ છે, ફોર એક્ઝામ્પલ કે 1 મીટર, તો 1 મીટર, 1 મીટરનો તમે 100 કરોડ ભાગ કરી નાખો ને, તો એ જ ભાગ જે તમારા હાથમાં આવશે ને, એક ભાગ એ તમારો નેનો પાર્ટિકલ્સ ભાગ છે. અને નેનો પાર્ટિકલ્સ છે એટલે એટમ્સનો 100મો કરોડમો. એટલે એ જો તમારે ત્યાં સુધી જવું હોય, ફોર એક્ઝામ્પલ કે આ મારી મેડિસિન છે, એને મારે ત્યાં સુધી લઈ જવું છે, તો મારે તેને 192 કલાક સુધી સતત વાટવું પડશે, સતત બ્રેક આપ્યા વગર. હવે નેનોનું ઇમ્પોર્ટન્સ શું છે? ફોર એક્ઝામ્પલ કે આપણે કેન્સર થયું છે કોઈ અને આપણે કેન્સરની ટ્રીટમેન્ટ લીધી છે, તો પહેલું જ રિએક્શન આવે છે વાળ વયા જાય અને ખબર પડી જાય કે આની સાઈડ ઇફેક્ટ થઈ છે, બરોબર છે? જો નેનો પાર્ટિકલ્સથી એ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ તો એ ડાયરેક્ટ કેન્સરના ડિસીઝ ઉપર ઇફેક્ટ કરશે, બોડીને ખબર પણ નહીં પડે કે અહીંયા ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ ડાયરેક્ટ. હા, ટીપુ સુલતાનની જે તલવાર હતી ને, એ તલવારના સમયની અંદર નેનો ટેકનોલોજીનો ઉપયોગ થઈ ગયેલો છે.
जय श्री कृष्ण। ये मैग्नेटिक नैनोफ्लूइड है। मैग्नेटिक नैनोफ्लूइड मतलब ये मैग्नेट है और एक काले रंग का नैनोफ्लूइड है। इसको जब हम मैग्नेट को नैनोफ्लूइड के पास लेकर आएंगे तो अपने कई आकार छोड़ेगा। और इसका उपयोग जब समुद्र में से कई जहाज जा रहे होते हैं और उसमें से कई जहाज में से ऑयल लीक हो जाता है, तो वो ऑयल लीक होता है तो समुद्र प्रदूषित होता है। वो प्रदूषित ना हो इसके लिए इसका उपयोग किया। हाँ, मैग्नेट।
जय श्री कृष्ण।
અને કાળું કાળું
हमको कोई खांसी या फिर एलर्जी होती है तो हम डॉक्टर के पास जाते हैं और डॉक्टर हमको दवाइयाँ देता है।
એને નહીં, નેનો
वो दवाइयाँ हमको सिर्फ बाहर से ही रोग मिटाती है, पर हमको ये नहीं पता कि वो अंदर जाकर हमको कितनी नुकसान करेगी।
સમુદ્રમાં મેગ્નેટ કરે આવતો અને
इसके लिए हम इसका एक उपाय लेकर आए हैं, ये गौमूत्र का स्प्रे, जो नाक में जाने के बाद वो सब वायरस को भी मार देता है और अंदर जाकर कुछ भी नुकसान नहीं करता।
ઓલું
જય શ્રી કૃષ્ણ.
આયરન છે.
ये प्राचीन खेती है, उसमें 100% नेचुरल यूरिया का इस्तेमाल होता है। बैलों के द्वारा खेती की जाती है, इसलिए प्रदूषण तो कम होता है और पाक भी अच्छा मिलता है। इसलिए किसानों को अच्छा पाक और अच्छा धन भी मिलता है। और ये मॉडर्न खेती है। 1977 से 2019 तक बैलों की संख्या में 70% कटौती हुई है। ट्रैक्टर के उपयोग से प्रदूषण बढ़ता है और पाक को नुकसान पहुंचता है, इसलिए हमें नैनो खेती करनी चाहिए।
ये नैनो खेती है।
ये मॉडर्न खेती और प्राचीन खेती दोनों का मर्ज होकर हमने इसका इन्वेंशन किया। ये एक खेत में हम 50 किलो यूरिया का उपयोग करते हैं, तो उसके बदले हम ये नैनो यूरिया का उपयोग करेंगे तो ये सिर्फ 500 ml लगेगा। ये हमें डायरेक्ट पौधों पर छिड़कना होता है, इसलिए जमीन में नहीं उतरता और जमीन को नुकसान नहीं करता। उसके बदले ये जमीन को नुकसान करता है।
દિવાલ નથી એ જે હા, ત્યારે કોઈ ઇન્ફેક્શન ન થતા.
પેલા ગામડામાં કરતા એમ.
આમાં જે બે કમ્પોનન્ટ્સ હતા ને એ આપણે આમાં નાખ્યા છે. આ છે ને કેમિકલ સુપર હાઇડ્રો, એનું આની ઉપર સ્પ્રે કરેલું, એનું કોટિંગ કરેલું. જ્યારે આપણે આની માથે પાણી નાખીશું ને તો એ લસરી જશે. આ છે ને કોઈ પણ વસ્તુ છે ને એને પોતાની ઉપર રહેવા નહીં. જેમ કે હજી એકવાર પાણી નાખું તો આ રહેવા નહીં દે. આવી જ રીતે એ બેક્ટેરિયા પણ નહીં રહેવા દે.
एक इलेक्ट्रिक ट्रैक्टर है जो सोलार के ऊपर भी वर्क करता है, बैटरी के सहारे भी वर्क करता है। किसानों को तो ज्यादातर धूप में रहना होता है, तब ये सोलार के ऊपर वर्क करता है, और जब सूर्य की रोशनी पर्याप्त मात्रा में नहीं मिलती तब ये बैटरी के सहारे चलता है।
જય શ્રી કૃષ્ણ મેમ, આ એક ક્રેનનું મોડલ છે. હવે તમે વિચારતા હશો કે આ ક્રેનના મોડલમાં સાચી ક્રેનનો પગ શું છે? કેમ કે જો સાચી ક્રેન જે છે એ પેટ્રોલ ડીઝલ ઉપર ચાલી રહી છે, પણ આ એક ક્રેન છે તે બેટરી ઉપર ચાલી રહી છે, જેનાથી પોલ્યુશન નથી કરતી. અને જે ડીઝલ પેટ્રોલ પર ક્રેન ચાલી રહી છે એના કરતા જાજો વજન હોલ્ડ કરી શકે છે.
કોણે બનાવી છે?
અમારી આખી ટીમ.
વાહ, સરસ.
एक वाटर प्योरिफिकेशन का प्रोजेक्ट है जिसमें ये गंदा पानी इस पाइप के थ्रू होकर इस बॉक्स में जाएगा और बाद में ये दो प्लेट्स है, एक नेगेटिव प्लेट और एक पॉजिटिव प्लेट, और इस वायर के थ्रू इन दोनों प्लेट्स को ना करंट दिया जाए और बाद में ये जो प्लेट्स है वो कांटेक्ट और बाद में ये जो साफ होकर ऊपर आ जाएगा और उसके डर्टी पार्टिकल्स या फिर बैक्टीरिया जर्म्स होंगे ना वो नीचे रह जाएंगे और जो साफ पानी है ना इस पाइप के थ्रू ना बाहर निकल जाएगा।
વારે વાહ, ખૂબ ખૂબ સરસ. છોકરાઓએ બહુ મહેનત કરેલી હતી. આખે આખું ટીમ વર્ક હતું અને બધાના યુનિક યુનિક બધા કોન્સેપ્ટ હતા. ત્યારબાદ હવે હું જોઉં છું કે કઈ રીતના ક્યાં શું છે. તો ચાલો અહીંયા આગળ મને કંઈક દેખાય છે, ત્યાં જઈએ.
છે અહીંયા વ્રજ મંડળ છે, પછી છે દામોદર લીલા. આપણે બધું જોઈ લઈએ.
વાહ, શું રસું કલાકૃતિ છે. વ્રજમંડળની અંદર શું છે કે જે વ્રજના બધા લોકો હતા એનું બધું એની અંદર હોય છે, બધા લોકો હોય છે. પછી કુટિયા એટલે કે જે ઝૂંપડી જેવું હોય છે. પછી દામોદર લીલા એટલે કે જે કૃષ્ણના સમયે જે ગૌચારણની અંદર જતા હતા એ બધી લીલાઓની અંદર પ્રદર્શન કરવામાં આવેલું હતું.
ત્યાં તમે સાઈડ ઉપર જે નદી વહેતી જોયેલો છો ને એ બહુ મસ્ત હતી. એની અંદર નાના નાના પાણકા, જે નીચે હોય નાના પાણકા, એની ઉપર મોટા પાણકા, એક રિયલ ફીલ કરાવે છે કે તમે એક નદી જ જોઈ રહ્યા છો. ત્યારબાદ આપણે ગોવર્ધન લીલા જોઈ રહ્યા છે, જે આપણા કૃષ્ણજીએ એક ઉંગલી ઉપર છે ને આખો એના ગોવર્ધન પર્વત ઉપાડી લીધો હતો, એ લીલા છે. એની ઉપર જે વાદળું પણ કરવામાં આવેલું હતું રૂનું, એ બહુ મસ્ત લાગતું હતું. પછી ડિટેલિંગની અંદર કામ કરવામાં આવેલું છે. ત્યારબાદ આ તમે જોવો છો એ ગૌચારણ લીલા હતી, જેની અંદર શ્રી કૃષ્ણ ગાયોને ચરાવવા જાય છે. ત્યારબાદ છે જે રાસલીલા છે, ગોપીઓ હારે ત્યારે રાસ રમતા હતા, એ બધી લીલા અને પ્રદર્શન ડિટેલથી દેખાડવામાં આવેલું છે. શ્રી ગુસાઈજી પણ હતા. ત્યારબાદ તેની અંદર આપને હવે જે વાઘા હોય છે, જે કપડાં હોય છે, એનું એકથી એક નામ આપેલા હતા, જે બધી ડિટેલની અંદર બધું કામ બહુ બેસ્ટ હતું. મને એનું પરફેક્શન બહુ ગમેલું હતું. ઉપરથી કોઈ છોકરાઓ જો ભૂલી જાય એની સ્પીચ અથવા એનું ડિટેલથી એને કહેતા ભૂલી જાય તો પાછળ બધું ડિટેલથી લખેલું હતું પોસ્ટરની અંદર, પરંતુ છોકરાઓ ભૂલતા નહોતા. સેલ્યુટ છે બધાને, બધાને સ્પીચ પણ બહુ મસ્ત હતું. ત્યારબાદ આપણે જોઈ રહ્યા છીએ નિત્યક્રમની સજાવટ છે, એના પછી છે સ્નાન અને શૃંગારની સજાવટ, પછી છે દેવ પ્રબોધિની મંડપ, એના પછી છે રથયાત્રા. બધું તમે જોઈ શકો છો કે ભાઈ બધું નાનું નાનું છે, ડિટેલથી છે કે ભાઈ જે આપણે મોટું સજાવટ કરતા હોય છે એ જ રીતના હોય છે. પણ આ બધાથી મને સૌથી વધારે બેસ્ટ છે ને મને અન્નકોટનું જે સજાવટ હતી ને એની અંદર બહુ બેસ્ટ લાગ્યું, કારણ કે એની અંદર છે ને છોકરાઓએ નાની નાની ડિટેલ મૂકી હતી. ભાત હોય તો ભાતનો સીન એવો આવતો હતો કે તમે એની અંદર ભાત રિયલ જ જોઈશો. એ જે ખાંડવી છે, જે ઢોકળા છે, જે અન્નકોટના બધી સામગ્રી આની અંદર રાખવામાં આવેલી હતી. ત્યારબાદ છે ઉષ્ણકાલની સજાવટ અને એના પછી છે આપણા બગીચા ડોલનો ક્રમ, એટલે કે આપણે બગીચા જ્યારે આપણે હોળી હોય છે ને ત્યારનો જે ધૂળેટીનો ક્રમ છે ને એ આખો ડિટેલથી સમજાવવામાં આવેલો હતો. વારે વાહ, ખૂબ સુંદર જે અહીંનું પ્રદર્શન હતું એના માટે the best કહેવા માગું છું. એના પછી હવે અમે નીકળી ગયા છીએ જે પ્રોજેક્ટરની અંદર બતાવવામાં આવેલું છે કે પુષ્ટિ સંસ્કાર ધામની અંદર ભવિષ્યની અંદર શું થવાનું છે. તો અમે અત્યારે વર્તમાન જોવા જઈ રહ્યા છીએ કે એનું વાતાવરણ કેવું છે, ક્યાં ભૂમિપૂજન થાય છે, કઈ રીતના કઈ વ્યવસ્થા છે. નીકળી ગયા છે. અને આ છે મારો આજના દિવસનો લુક કે હું આવો દેખાઉં છું. પાછળ જે છે ગિરિરાજ પર્વત જેવું બનાવેલું હતું. ત્યારબાદ અમને હવે મળી ગઈ છે પ્રસાદ લેવા માટેની જગ્યા કે આમંત્રિતોને પ્રસાદ ક્યાં લેવાનો છે અમે ગોતી લીધું છે. હવે અમે જાય છીએ થોડુંક એવું જલ લેવા, એટલે પાણી થોડુંક પી લીધું છે અને ત્યારબાદ હવે અમે પ્રસાદ લેવા પણ બેસી ગયા છીએ. તો વારે વાહ, આજ તો મને બહુ મજા આવી ગઈ. જો તમને અમારો એક્સપિરિયન્સ જે છે એની અંદર તમને થોડુંક પણ ગમ્યું હોય તો લાઇક કરજો, પણ આ જેટલી લાઇક હશે એ મારા માટે નહીં હોય, એ પેલા બધા છોકરાઓ માટે હશે, કારણ કે ભાઈ એ કોન્ટેન્ટ એને આપેલો છે અને એ છોકરાઓની મહેનતથી મારો છે ને આ વીડિયો પૂરો થયો છે. નકર હું તો ખાલી ત્યાં ગયો છું ને આવ્યો છું, બસ એટલું જ કર્યું છે. એટલે હું કાંઈ ક્રેડિટ લેવા માગીશ તો નહીં એ કોઈ વસ્તુનો.
તો હવે અમારે જવું છે અમારા ઘર તરફ. તો મામાએ ગાડી કાઢી લીધી છે ફૂલ સ્પીડની અંદર. અમે હવે જઈએ છીએ ઘર તરફ. જુનાગઢ જઈને થોડાક એવા થાકી ગયા હતા, એટલે જુનાગઢ જઈને હું પહેલાં છે ને મામા, અમારા બીજા મામાની દુકાન છે સોડાની, ત્યાંથી સોડા લઈને એ મસ્ત મજાની લીંબુ સોડા પીધી. હાલો તમે પણ પીવા માટે. Thank you for watching guys. આવા ને આવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાઈ દો, જેથી કરીને નોટિફિકેશન આવી જાય. Thank you.